નમસ્કાર, રાતના 8 વાગી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો Gujarat First મુદ્દાની વાત, સાથે હું છું માનસી સોની.
અને હું છું મુફદ્દલ કપાસી. મુદ્દાની વાતમાં આજે વાત કરવી છે સૌથી પહેલા એ વિષયની, જે વિષય પર આમ તો અગાઉ ઘણી વાર વાત થઈ ચૂકી છે, પણ આજે એક કાર્યક્રમ થયો થોડી વાર પહેલા જ અને ત્યાં મંચ પરથી એક રણટંકાર કરવામાં આવ્યો. રણટંકાર એ હતો કે હવે અત્યારે સમય છે 1857નો જે વિપ્લવ થયો એવો વિપ્લવ લડવાનો સમય અત્યારે છે. 1947માં દેશને જે આઝાદી મળી એ આઝાદી જેવી લડાઈ લડવાનો, અને આ માટે 25 વર્ષ સુધી આપણે બધાએ તૈયાર રહેવું પડશે. આવું કોણે કહ્યું છે? આવું કહ્યું છે પાટીદાર ઉદ્યોગપતિ અને જાણીતું નામ એવા ગગજી સુતરિયાએ. સવાલ એ છે કે ગગજી સુતરિયા આખરે સરદાર ધામના મંચ પરથી આવું કેમ કહી રહ્યા છે કે આ સમય 1857 જેવા વિપ્લવનો છે, આ સમય એક લાંબી લડાઈનો છે, આ સમય એક યુદ્ધ લડવાનો છે? એમનું જે નિવેદન છે એ પણ અમે આપને થોડી વારમાં સંભળાવશું. પણ વિષય છે ટ્રિપલ ટી ફોર્મ્યુલાનો, અને એ ટ્રિપલ ટી ફોર્મ્યુલા આપી છે ખુદ આ જે ઉદ્યોગપતિ ગગજી સુતરિયા છે એમણે. ટ્રિપલ ટીમાં એમણે ગણાવ્યું છે ટ્રમ્પ, ટેરિફ અને ટેરરિઝમ. આમની સામે લડાઈ લડવા માટે આગામી 25 વર્ષ સુધી આપણે બધાએ તૈયારી કરવી પડશે અને એ લડાઈમાં જોડાવવું પડશે. આ પ્રકારનું કંઈક આહવાન એમણે મંચ પરથી કર્યું છે. હવે સવાલ એ છે કે જ્યારે વોકલ ફોર લોકલ જેવા કાર્યક્રમ આપણે ચલાવીએ છીએ, વડાપ્રધાન મોદી ખુદ ઘણી બધી વાર કહી ચૂક્યા છે કે આ સમય વોકલ ફોર લોકલનો છે, અને જ્યારે ટ્રમ્પે ભારત પર બેવડો ટેરિફ નાખ્યો, 25% પહેલા અને 25% વધારાનો, જેનો અમલીકરણનો સમય નજદીક છે. હવે આગામી 72 કલાકમાં દેશ આખામાં અમેરિકાનો એ ટેરિફ લાગુ પડવાનો છે જે બિલકુલ અસ્વીકાર્ય છે. એ ટેરિફ લાગુ થવાના થોડા કલાકો પહેલા આવી રીતે એક ઉદ્યોગપતિ મંચ પરથી રણટંકાર કરે છે અને કહે છે કે આપણે સ્વદેશી માટે તૈયાર થવું પડશે. અને આ લડાઈની શરૂઆત ખુદ વડાપ્રધાન મોદીએ કરી છે, કેમ કે જ્યારે ટેરિફ નાખવામાં આવ્યો, ટ્રમ્પે એ તુઘલકી નિર્ણય નાખવાની કોશિશ કરી આપણી ઉપર. એ પછી પહેલી જ્યારે પ્રતિક્રિયા વડાપ્રધાન મોદીએ એક જાહેર કાર્યક્રમમાં આપી ત્યારે પણ એમણે નામ લીધા વિના આ જ પ્રહાર કર્યો હતો કે આ સમય હવે વોકલ ફોર લોકલનો છે, સ્વદેશી ચીજ વસ્તુઓને અપનાવવાનો છે. પણ આ જ્યારે આપણે વાત કરીએ ત્યારે એની સાથે સાથે ઘણા બધા સવાલ ઊભા થાય છે અને સવાલના જવાબો મેળવવાની કોશિશ કરીશું. આજે અલગ અલગ અગ્રણીઓને પણ જોડીશું આપણે, એમનું શું કહેવું છે, શું માનવું છે જ્યારે આ રણટંકાર થાય છે. માનસી.
બિલકુલ, એટલે આ જ મુદ્દે આજે વાત કરવી છે. સરદાર ધામના મંચ પરથી પાટીદાર અગ્રણીએ રણટંકાર કર્યો છે. આ સમયે 1857 જેવા વિપ્લવનો છે તેવું Gagji Sutariya બોલ્યા છે અને જે ટ્રિપલ ટીની ફોર્મ્યુલા આપી છે એમાં ટ્રમ્પની ટેરિફ વોર સામે નવી લડાઈનું આહવાન કર્યું છે. પાટીદાર સમાજના અગ્રણી ઉદ્યોગપતિ છે Gagji Sutariya. સ્વદેશી માટે આગામી 25 વર્ષ સુધી લડવું પડશે તેવું પણ કહ્યું.
જી બિલકુલ, અને એમણે સાથે સાથે આ જ્યારે વાત કરી છે ત્યારે એમણે એક ફોર્મ્યુલા આપી છે. આ ફોર્મ્યુલા છે ટ્રિપલ ટીની ફોર્મ્યુલા, અને એમાં એમણે જે ટીનો ઉપયોગ કર્યો છે એમાં એમણે એક તો ટ્રમ્પ ગણાવ્યું છે, એક ટેરિફ ગણાવ્યું છે, કેમ કે આખું વિશ્વ અત્યારે ટેરિફ વોરની સામે ઝઝૂમી રહ્યું છે, અને ત્રીજું ટેરરિઝમ. બટ ઓબ્વિયસ છે કે આ વિષય પણ આપણા માટે એટલો જ મહત્વનો છે કે જ્યારે આખી દુનિયા ટેરિફ વોરની ચર્ચા કરી રહી છે, દેશમાં પણ ટ્રમ્પના એ તુગલખી ટેરિફની ચર્ચા થઈ રહી છે, એ સમયે એ પણ જોવું રહેશે કે કયો દેશ, કેમ કે આ ન માત્ર ભારતની વાત છે, આ તમામ રાષ્ટ્રો જેમ કે રશિયાની વાત છે કે રશિયા પાસેથી ઓઇલ ખરીદવાને લઈને અમેરિકા ભારત પર દબાણ કરી રહ્યું છે, તો એ જ રશિયા પાસેથી યુરોપના રાષ્ટ્રો અને ખુદ અમેરિકા લાખો ડોલરની વસ્તુઓ મગાવી રહ્યું છે એ જ રશિયા પાસેથી. એટલે આ ઘણા બધા રાષ્ટ્રો માટે આ ટેરિફ વોરમાં લડાઈ લડવાનો સમય છે અને એ કેવી રીતે થઈ શકે, દરેક રાષ્ટ્રની પોતપોતાની તૈયારી હોઈ શકે છે. ભારત એ તૈયારીમાં ક્યાં છે તો એના માટે છેલ્લા કેટલાક સમયથી ચર્ચા ચાલી રહી છે અને હવે આગામી 48થી 72 કલાકમાં અમેરિકાને કોઈ ભાન થાય તો ઠીક છે, નહીતર ભારતે એક તૈયારી શરૂઆત તો કરી દીધી છે કે આપણે કેવી રીતે આ લડાઈ લડીશું, અને એનું સૌથી અગત્યનું હથિયાર છે સ્વદેશી ચીજવસ્તુઓ અપનાવવા ઉપર ભાર આપવું. અને એ જ અભિયાનને આપણે બહુ પહેલા, વડાપ્રધાન મોદી બહુ પહેલા ચાલુ કરી ચૂક્યા છે, વોકલ ફોર લોકલ, અને એમાં આ કડી જોડાઈ રહી છે માનસી.
એટલે આત્મનિર્ભર ભારત. બિલકુલ, આત્મનિર્ભર ભારત અભિયાન શરૂ કર્યું, વોકલ ફોર લોકલ શરૂ કર્યું અને આપણા ઇન્ડિયામાં જે લોકલ વેપારીઓ છે તેમની પાસેથી વધુમાં વધુ આપણે માલ ખરીદીએ તેવું આહવાન પણ સતત વડાપ્રધાન કરતા આવ્યા છે. મુફદ્દલ.
બિલકુલ, અને એટલે જ આપણે સૌથી પહેલા તો સરદાર ધામના મંચ પર આજે જ્યારે કાર્યક્રમમાં તમામ મોટા ઉદ્યોગપતિઓ હાજર હતા, પાટીદાર અગ્રણીઓ હાજર હતા, એ સમયે કેવી રીતે આ પાટીદાર અગ્રણી ગગજી સુતરિયાએ આહવાન કર્યું, રણટંકાર કર્યો, પહેલા એમનું નિવેદન સાંભળી લઈએ.
જેવી રીતે 1857 થી 1947 સુધીનો એક લડાઈ લડી હતી આઝાદી માટે, ખુશીના સમાચાર લાગશે કે એવી જ રીતે હવે 25 વર્ષની લડાઈ વિશ્વ સાથે તાલ મિલાવવા માટે ટ્રિપલ ટીનો ડખો, ટ્રમ્પ, ટેરિફ અને ટેરરિસ્ટ, આ ટ્રિપલ ટીનો જે ડખો છે ને, એનેથી સ્વમાન સાથે એક સ્વદેશીની લડાઈ લડવાની છે. સ્વદેશીની, મેરા ભારત મહાન, સ્વદેશી.
એમાં રૂપાલા સાહેબ, આજથી આ મારી પેન અને મારી પાસે ગાડી, એ બે વિદેશનું છે. એનો બહુ વિવેક ને આદર સાથે હું એનો ત્યાગ કરું છું વિદેશી વસ્તુનો. આ મારી પાસે પેન છે. મારો દીકરો, મને કમરની તકલીફ છે એટલે મારા દીકરાએ મને વેલફાયર ગાડી 1.5 કરોડની લઈ દીધી છે. બહુ નમ્રતા સાથે. ગોપેશ ક્યાં છે? ગોપેશ સુતરિયા, ગોપેશ સુતરિયા, મને માફ કરજે, હું બીજી સ્વદેશી ગાડી મને લઈ દેજે, આને તારે જે કરવું એ કરજે. અને હું એ વટે વિનંતી કરીશ, મુખ્યમંત્રીથી લઈને રૂપાલાજી, મારા મિત્ર પાનસુરિયાજી, તમે જે ઘડિયાળ પહેરતા હો, તમે જે કાંઈ પેન રાખતા હો, તમે ગાડી રાખતા હો, જે કાંઈ પ્રોડક્ટ હોય એ સ્વદેશી આજથી શરૂઆત કરજો તો તમારું અનુકરણ કરશે. ગાંધીજીએ કર્યું એનું અનુકરણ કરશે.
તો આ જ વિષય પર વાતચીત કરીશું આપણે. પાટીદાર અગ્રણી પૂર્વિન પટેલ આપણી સાથે જોડાઈ ગયા છે. પૂર્વિનભાઈ, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં. જે વિષયની અમે હમણાં વાત કરી રહ્યા છીએ એ છે સ્વદેશી માટે એક નવા યુદ્ધની શરૂઆત થઈ ચૂકી છે. ભારતે આમ તો આ યુદ્ધની શરૂઆત વડાપ્રધાન મોદીના નેતૃત્વમાં પહેલા જ કરી દીધી છે, વોકલ ફોર લોકલ હોય કે આત્મનિર્ભર ભારત હોય. પણ આજે જે રીતે ગુજરાતમાં સરદાર ધામના મંચ પરથી પાટીદાર અગ્રણી ગગજી સુતરિયાએ કહ્યું કે 25 વર્ષ સુધી આપણે લડાઈ લડવાની છે સ્વદેશી માટે, આપની શું પ્રતિક્રિયા છે?
જી, સૌ પ્રથમ તો આપના માધ્યમથી હું ગુજરાતની જનતા અને જે પણ લોકો આપનું માધ્યમ છે તમામને ગગજીભાઈની વાત સાથે સહમત થવા વિનંતી કરીશ, અરજ કરીશ. અને બને ત્યાં સુધી આપણા દૈનિક જીવનમાં આપણા જે જીવન જરૂરિયાતની વસ્તુઓ છે, જેમ કે એમને કીધું કે ભાઈ અત્યારે એમના પુત્રે એમને પેન આપી, પછી એમને જોડે ગાડી આપી, તકલીફ હતી તો હું સ્વદેશી લઈશ. એટલે વાત સારી છે કે દૈનિક આપણા જીવન જરૂરિયાતમાં જેટલી સ્વદેશી વસ્તુઓનો આપણે ઉપયોગ કરીશું એટલું આપણા રાષ્ટ્રના હિતમાં, એના વિકાસમાં આપણે સહયોગી બનીશું, સહભાગી બનીશું. આપણો જે વર્ષોથી આપણે જોતા આવીએ છીએ કે જે તે સમયે ડોલરની સામે રૂપિયો, ડોલર ને રૂપિયો બંને સરખા હતા. આજે એની સામે આજે ડોલર તમે જો ઓલમોસ્ટ 90 રૂપિયા જઈને આવ્યો છે.
હમ
એટલે જ્યાં સુધી આપણે પોતે ભારતના નાગરિક તરીકે આપણે જો રાષ્ટ્રહિતની વાત કરીએ તો એવું જરૂરી નથી કે દરેક જનતા, દરેક વ્યક્તિ રાષ્ટ્રના વિકાસ માટે ઘરની બહાર નીકળે અને પોતાના જીવનમાંથી કંઈક કરે. પણ હા, આ એક જે વસ્તુ ગગજીભાઈએ જે આહવાન કર્યું છે, જે સૂચન કર્યું છે, અને માત્ર વડાપ્રધાન નહીં, એની પહેલા પણ આપણે જે આઝાદીની પહેલાની વાત કરીએ એ પછી ઘણી વાર બધી વાર આપણે સ્વદેશી વસ્તુ અપનાવો એના નારા સાથે ચાલીએ જ છીએ, ખાદીને પ્રમોટ કરીને ઘણી બધી વસ્તુઓ છે.
હમ હમ
એટલે હું પોતે આ વાત સાથે સહમત છું અને હું પણ આજથી બને ત્યાં સુધી મારા દૈનિક જીવનમાં ભારતીય વસ્તુનો ઉપયોગ કરવાનો પ્રયત્ન કરીશ અને હું કરું જ છું, એમાં એ પણ નથી, પણ છતાંય આ વાત ખૂબ સારી છે.
ઓકે.
અને એમને કીધું ટ્રમ્પ ટેરિફ અને ટેરરિસ્ટ, એટલે ટેરરિસ્ટોનું પણ એવું જ છે, જ્યાં સુધી વિદેશી વસ્તુ લઈએ તો ક્યાંક ને ક્યાંક આપણે જે અનાયસે આવા કોઈ એન્ટી સોશિયલ એક્ટિવિટીમાં આપણો પૈસો વપરાતો હોય અને જેનાથી આપણા દેશ માટે અને આપણા દેશના આપણા નાગરિકોને નુકસાન થતું હોય. અને જે ટેરિફની વાત કરી કે વિદેશી વસ્તુ હોય એના પર ટેરિફ હોય તો 200% ડ્યુટી હોય તો સ્વાભાવિક રીતે એ પૈસો ભારતમાં રહેવાનો જ નથી, એ પૈસો વિદેશમાં જવાનો છે. એટલે સ્વદેશી વસ્તુ અપનાવીશું. અને હું તો દેશના ઉદ્યોગપતિઓને પણ આપણા મંચથી કહીશ કે જે પણ સ્વદેશી વસ્તુ બનાવશો એને વિદેશની જે વસ્તુઓ છે એને ટક્કર આપે એવી વસ્તુઓનું તમે સર્જન કરો, નિર્માણ કરો અને રાષ્ટ્રના હિતમાં આગળ વધીએ એવી વાત થાય.
પૂર્વિનભાઈ, જ્યારે આપણે રાષ્ટ્રવાદની વાત કરતા હોઈએ ત્યારે આ બધું સમજાય એ બરાબર છે અને એમાં કશું ખોટું પણ નથી કે આપણે સ્વદેશી પર ભાર મૂકીએ, પણ આપણે ગ્રાઉન્ડ રિયાલિટી પણ સમજવી પડશે. જ્યારે આપણે ટ્રમ્પના ટેરિફનો વિરોધ કરતા હોઈએ એ સમયે ચીન કહે કે ભાઈ, આ ટેરિફની લડાઈમાં અમે ભારતની સાથે છીએ અને અમારો જે મત છે એ ભારતની સાથે છે. આ ચીન એ જ છે કે જે બોયકોટ ચાઇનીઝના નારા આપણે એમની વિરુદ્ધ લગાવ્યા હતા અને ચીન અત્યારે જુએ છે કે ભાઈ, ભારત સાથે જો આપણે અત્યારે મેળાપ થઈ જાય વ્યાવસાયિક રીતે તો બંને અર્થતંત્રને સારું રહે, એટલે ચીન આ વલણ અપનાવી રહ્યું છે. હવે આ બધાની વચ્ચે ચાઇનીઝ પ્રોડક્ટ પણ ભારતમાં આવશે જો આપણે ચીન સાથે વ્યાપારને વધારે સુદૃઢ બનાવશું તો પછી પેલો સ્વદેશી વાળો નારો કઈ રીતે ટકાવી શકશું?
એના માટે હવે કેવી વસ્તુ છે કે એ આપણે પોતે જ્યાં સુધી વ્યક્તિ, આપણા નાગરિક પોતે આપણા ભારતીય તરીકે જાગૃત નહીં થઈએ ને ત્યાં સુધી કશું નહીં થાય.
હમ હમ
આજે હું એક આપના ફોન પરથી આપણે ઉદાહરણ આપું. આપણને બધાને ખબર છે કે શું કરવું જોઈએ ને શું ના કરવું જોઈએ.
હમ
આજે આપણે કોઈને સલાહ સૂચન આપીએ કે ભાઈ તમે તમારે 14 માળની બિલ્ડિંગ છે, ઉપરથી નીચે કૂદો તો તમે પક્ષીની જેમ તરવા માંડશો અને હવામાં લહેરાવા માંડશો, તમે નીચે પડશો, તમને નહીં વાગે.
હમ
બધાને ખબર છે ઉપરથી પડીએ એટલે મરી જ જઈએ. એવી જ રીતે બધાને એ પણ ખબર છે કે ચાઇનીઝ વસ્તુ છે એ હા પરવડે છે, સસ્તી, અને અત્યારે વર્તમાન સમયને ભારત દેશની અંદર જે સમસ્યા છે, જે મોંઘવારી સાથે આપણે ઝઝૂમીએ છીએ, સામાન્ય માણસ 100% એને તકલીફ છે, એ પણ આપણે નકારી શકાય નહીં. પણ જેને પરવડે છે, જેને પોસાય છે, એવા વ્યક્તિઓ તો બને ત્યાં સુધી સ્વદેશી વસ્તુ અપનાવવી જોઈએ. હું પોતે મારા દૈનિક જીવનમાં હવે નવરાત્રી આવશે કે દિવાળી આવશે તો હું બને ત્યાં સુધી ચાઇનીઝ જે આપણી જે પેલી શું કહેવાય આપણા જે દીવા, આપણા લાઇટિંગો છે, એનો હું બને ત્યાં સુધી એનો વપરાશ નથી કરતો. પણ કેવી વસ્તુ છે કે આ મેં તમને કીધું, સામાન્ય માણસ નાગરિક જ્યાં સુધી પોતે એ વસ્તુને અપનાવશે નહીં, પોતે જ્યાં સુધી ભારતની વસ્તુ નહીં અપનાવે ત્યાં સુધી આનો ઉત્થાન નથી. અને જેમ તમે જે વેપારની વાત કરી, તો વિદેશી જે પણ લોકો છે ભારત ઉપર એટલા માટે નજર રાખે છે કે આખા વિશ્વની અંદર ભારત એકમાત્ર એવું છે કે જ્યાં એની વસ્તી, એનું પોપ્યુલેશન 50%થી વધુ પોપ્યુલેશન એ યંગ છે. 40% લોકો બિલો 40માં છે અને 50%ની આસપાસ ઓલમોસ્ટ 45થી 50, 45 વર્ષની અંદરના લોકો છે. એટલે યંગ ઇન્ડિયા, યંગ હિન્દુસ્તાન, એટલે જે બી લોકો અત્યારના વર્તમાન સમયની અંદર જે યુવાનો છે એના આકર્ષવા કઈ રીતે, તમે જો અમે હમણાં જ ઓનલાઈન ગેમિંગ મુદ્દે ને બધા અમે લડત શરૂઆત કરી હતી, સરકારે હમણાં જ બેન કરી. મોટા ભાગની એપ્લિકેશનો બધી ચાઇનાની છે. આપણો પૈસો વિદેશમાં જાય છે, યુવા ધન પણ બરબાદ થાય છે અને નાગરિકોના પૈસા પણ બરબાદ થાય છે. એટલે હમણાં જ કેન્દ્ર સરકાર દ્વારા, એટલે આ બધી વસ્તુ જ્યાં સુધી માણસો પોતે જાગૃત નહીં થાય ત્યાં સુધી તમે ગમે તેટલું એના વિશે આપણે એડવર્ટાઇઝ કરીશું, વડાપ્રધાન કહેશે, સામાજિક આગેવાનો કહેશે.
ઠીક છે,
અને ગગજીભાઈ બહુ મોટી વાત કરી છે કે તમે રૂપાલાજી કે મારા મિત્ર છે, તમે આ વસ્તુ અપનાવશો તો એમને પ્રેરણા લેશે. 100% વાત સાચી છે. સમાજમાં જે પ્રતિષ્ઠિત માણસો છે, જેને ફોલો કરે છે, એ લોકો પોતે જ્યાં સુધી આ વસ્તુને
ઓકે. એટલે ઓવરઓલ પૂર્વિનભાઈ, આમાં વાત વિચારધારાની છે. એક સામાન્ય નાગરિકે પણ જો વિચારધારામાં સ્વદેશીને આગળ મૂકશે તો ધીમે ધીમે સમય લાગશે. એટલે જ એમણે 25 વર્ષનો સમય કહ્યો છે કે આપણે આ લડાઈ 25 વર્ષ, આગામી 25 વર્ષ સુધી ચાલુ રાખવાની છે. આભાર પૂર્વિનભાઈ અમારી સાથે જોડાવા બદલ. તો બિલકુલ જે રીતે પ્રતિક્રિયા આવી રહી છે એમાં સહમત છે પાટીદાર આગેવાનો. આપણી સાથે વધુ એક પાટીદાર આગેવાન દિનેશ બાંભણિયા જોડાઈ ગયા છે. દિનેશભાઈ, આપે પણ થોડો સંવાદ સાંભળ્યો હશે જે હમણાં વાતચીત ચાલી રહી હતી. ગગજીભાઈ સુતરિયા કહી રહ્યા છે કે આ સમય 1857 જેવા વિપ્લવનો છે અને આ વિપ્લવ ટ્રિપલ ટી ફોર્મ્યુલાથી લડવાનો છે, એટલે ટ્રમ્પ, ટેરિફ અને ટેરરિઝમ. ટેરરિઝમ વાળી વાત તો બિલકુલ એકો એક નાગરિકને સમજાય એવી છે અને આખો દેશ એમાં સાથે છે. પણ જ્યારે સ્વદેશી અપનાવવાની વાત આવે છે તો એવા સમયે ઘણીવાર એવું થાય છે કે ઘણી બધી વસ્તુમાં આપણે વિદેશી ટેકનોલોજી પર આધારિત રહેવું પડે છે. ઘણા એવા ગેજેટ્સ પણ છે કે જે વિદેશી ટેકનોલોજીના યુવા, આખું જે યંગ જનરેશન છે એમાં વધારે લોકપ્રિય છે. તો જ્યારે ગ્રાઉન્ડ રિયાલિટી જોઈએ તો ગગજીભાઈની વાતને કઈ રીતે આપણે હકીકતમાં રૂપાંતરિત કરી શકીએ?
સ્વદેશી અપનાવવું એ દેશ માટે બહુ સારી વાત છે અને એ બધા લોકો માટે પણ સારી વાત છે. પરંતુ જે ગગજીભાઈ વારંવાર સ્ટેજ ઉપરથી જે નિવેદનો કરી રહ્યા છે કે ભાઈ દીકરીઓને રિવોલ્વર ટાંકવી જોઈએ, દીકરીઓએ લાયસન્સ માંગવા જોઈએ, થોડા ટાઈમ પહેલા બીજું કંઈક કીધું, આજે એમ કે છે કે ભાઈ સ્વદેશી અપનાવીને હું મારી બધી પ્રોડક્ટને કરું છું. શું ગગજીભાઈ સરદારધામની અંદર ટેકનોલોજીમાં વપરાતી બહારની વસ્તુઓને બેન કરી શકશે? શું ગગજીભાઈ પોતાના પરિવારના સભ્યો અથવા પોતાના સાથી મિત્રો અથવા પોતાની ઇન્ડસ્ટ્રીઝ એમાં સ્વદેશી વસ્તુનો વપરાશનો, બાકીની બધી વસ્તુનો ત્યાગ કરી શકશે? એટલે જ્યારે જ્યાં સુધી પોતે કંઈ નહીં કરી શકે ત્યાં સુધી બીજાને કહેવાની વાત ફક્ત ને ફક્ત સ્ટેજ ઉપરથી વાત રહેશે. બીજી બાબત હું તમને બહુ સ્પષ્ટ કહું છું કે ગગજીભાઈએ જેટલા પણ નિવેદનો કર્યા છે એમાં ગગજીભાઈએ કયા નિવેદનમાં સાથ અને સહકાર આપ્યો છે એનું ઇમ્પ્લિમેન્ટ એને જોવું જોઈએ કે ભાઈ એણે કીધું કે દીકરીઓના લાયસન્સ માટે, તો એણે કઈ દીકરીને લાયસન્સ અપાવડાવ્યું, કઈ દીકરી માટે લાયસન્સમાં રાજ્ય સરકારની આ જે બનાવો બને છે, માન લો સુરતમાં એક બનાવ બન્યો, પાટીદાર સમાજની દીકરી માટે જ બનાવ બન્યો, તો શું એના પરિવારને પ્રોટેક્શન આપવા માટે લાયસન્સની વાત એણે કરી?
હમ હમ નહીં, એટલે દિનેશભાઈ, એક પાટીદાર અગ્રણી તરીકે આપના મતભેદ હોઈ શકે છે એમની સાથે, પણ જે વિષય છે એ અનુરૂપ મારો સવાલ છે.
એટલે આ બધી ના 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 મતભેદનો પ્રશ્ન જ નથી. ના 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 મતભેદ ના ના તમે એવી રીતે વાત ના કરશો, મારી સાંભળો, તમે મારી વાત સાંભળો, મતભેદનો પ્રશ્ન જ નથી આમાં.
જી.
હું ગગજીભાઈના વાતને મેં પહેલા કીધું કે સ્વદેશી થવું જોઈએ, પણ શું હું ને ગગજીભાઈ બે શરૂઆત કરી શકશું?
હમ
ગગજીભાઈની વાત કરું તો કે હું સંસ્થાની વાત કરું?
એટલે મેં આપને સવાલ એ જ પૂછ્યો છે, સવાલ એ પૂછ્યો છે કે જ્યારે આપણે આ વાતચીત કરતા હોઈએ છીએ, એક મંચ ઉપરથી હુંકાર કરતા હોઈએ છીએ, આહવાન કરતા હોઈએ છીએ, પણ ગ્રાઉન્ડ રિયાલિટીમાં એ એટલું ઝડપથી શક્ય બને છે ખરું?
ના, પણ હું એનો જવાબ આપી રહ્યો છું ને, હું મતભેદનો ક્યાં પ્રશ્ન છે? પેલી વાત મારી, હું તમને સ્પષ્ટતા કરું, હું સ્પષ્ટતા એ જ મેં આપને એ જ વાત કરી કે એમણે વાત કરી હતી કે ભાઈ દીકરીઓને રિવોલ્વરની લાયસન્સ મળવા જોઈએ.
હમ
મારું કે હું એ વાતમાં સહમત છું કે દીકરીઓએ રિવોલ્વરનું લાયસન્સ રાખવું જોઈએ, પણ વાત કરનાર વ્યક્તિએ શું મદદ કરી સરકારમાં?
હમ
કયા દીકરીઓ માટે લાયસન્સની એપ્લાય કરવા માટે કે સરકારને કીધું કે ભાઈ તમે દીકરીઓને લાયસન્સ આપો? બીજી બાબત મેં તમને કીધું એમ કે સ્વદેશીની વાત કરી, અત્યારે એણે મંચ ઉપરથી વાત કરી છે.
હમ
મેં ફરીથી તમને કહું છું કે સ્વદેશી હોવું બહુ સારી વાત છે, દેશના હિતમાં છે અને દેશને ગૌરવની વાત છે. પરંતુ શું તમે સ્વદેશીની જે સંસ્થા આપણે ચલાવી રહ્યા છે, જે સંસ્થાના મંચ ઉપરથી વાત કરવામાં આવી છે, એ સંસ્થા પોતે જ ફોરેનથી આવતી ટેકનોલોજી, વિદેશથી લેવાતી બધી વસ્તુને શું ત્યાગ કરી શકશે? હજારો વિદ્યાર્થીઓ ત્યાં ભણી રહ્યા છે, હજારો વિદ્યાર્થીઓને આપણે ફોરેન મોકલવાની વાત કરી રહ્યા છીએ, વર્લ્ડમાં આપણે નામ લેવાની વાત કરી રહ્યા છીએ, વર્લ્ડને આંબવાની વાત કરી રહ્યા છીએ અને વિશ્વ બનવાની વાત કરી રહ્યા છીએ, ત્યારે શું આપણે પોતે, હું નથી કહેતો કે હું કે ગગજીભાઈ, આપણે લોકો બધા શું આ વાતને છોડી શકશું?
હમ
મોટો પ્રશ્ન છે. ખાલી ભાષણો કરવાથી કે કોઈને વાલા થવા માટેથી કે કોઈના પ્રચાર માટેથી આ બધી વસ્તુઓ મને યોગ્ય નથી લાગતી. મારો વ્યક્તિગત ઓપિનિયન છે આ બાબત.
એટલે દિનેશભાઈ, એ જ વાત થઈ રહી છે. આભાર અમારી સાથે જોડાવા બદલ. કે જ્યારે કોઈ મંચ ઉપરથી કોઈ આહવાન કરવામાં આવે, કોઈ હુંકાર કરવામાં આવે, પણ ગ્રાઉન્ડ રિયાલિટીમાં જઈએ તો ઘણી બધી એવી પણ બાબતો હોય છે કે જે વિપરીત હોય છે.
હમ
પણ ઓવરઓલ જ્યારે આપણે રાષ્ટ્રવાદની વાત કરતા હોઈએ છીએ તો એ ચોક્કસ છે કે સ્વદેશી ચીજવસ્તુઓ પર ભાર આપવા માટે શરૂઆતથી માનસિકતા બદલવાની જરૂર છે. માનસિક આમાં કેમ કે જ્યારે એક એક નાગરિક પોતે માનસિકતા બદલશે, કેમ કે આના ઉપર જ્યારે બૃહદ લેવલે ચર્ચા થાય, આની પહેલા પણ બોયકોટ ચાઇનીઝ વાળો વિષય આવ્યો હતો ત્યારે એ ચર્ચા થઈ હતી કે ભાઈ બોયકોટ ચાઇનીઝ કરીને આપણે ચાઇનીઝ પ્રોડક્ટને બંધ કરી દઈએ, પણ લાખો ડોલર, કરોડો ડોલરની ભારતે આયાત કરી લીધી છે ચાઇનીઝ પ્રોડક્ટ, અને ભારતના વેરહાઉસમાં પડી છે, ભારતના કોઈ ઉદ્યોગ સાહસિકે એ મગાવી છે.
બિલકુલ. હમ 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 હમ
તમે અહીંયા બજારમાં બંધ કરાવશો તો એ ઉદ્યોગ સાહસિક જેણે પૈસા રોક્યા છે એનું શું થશે?
બિલકુલ.
એટલે એવી રીતે રાતોરાત બંધ કરવાની આ વાત જ નથી.
હમ
આ એક લાંબી લડાઈ છે અને એમાં બહુ લાંબા સમય સુધી ધીમે ધીમે સ્ટેપ બાય સ્ટેપ એ થઈ શકે. પણ એક વાત તો 100%ની છે કે ભારત હવે કોઈના આધારે રહે એવી પરિસ્થિતિમાં બિલકુલ નથી. ભારત સંપૂર્ણપણે આત્મનિર્ભર બનવાની દિશામાં આગળ વધી ચૂક્યો છે અને આપણે સૌ એના સાક્ષી છીએ. જે ભારતના યુવાઓ જે કરી રહ્યા છે, ભારતના ઉદ્યોગ જગતમાં જે ઉદ્યોગ સાહસિકો, સ્ટાર્ટઅપ જે યુનિકોર્નમાં કન્વર્ટ થઈ રહ્યા છે, સો સો કરોડના સ્ટાર્ટઅપ થઈ રહ્યા છે, એ દેખાડી રહ્યા છે કે even defence technology, Operation Sindoor પછીના સમયમાં આપણે જોયું છે કે ડિફેન્સ ટેકનોલોજીમાં પણ હવે આત્મનિર્ભરતા આવી રહી છે.
હમ હમ
ડીઆરડીઓ આપણી જે હથિયારોને લઈને, સ્વદેશી હથિયારોના નિર્માણને લઈને રિસર્ચ કરતી જે સંસ્થા છે ડીઆરડીઓ, એણે લગભગ તમામ પ્રકારના હથિયારો સ્વદેશી નિર્માણ માટે એ અચીવ કરી લીધું છે અને એમાં એક પછી એક સફળતા મળી રહી છે.
હમ
અને ઓપરેશન સિંદૂર પછી આપણે જોયું કે જેવી રીતે બ્રહ્મોસ મિસાઇલ છે એ દુનિયાના અલગ અલગ રાષ્ટ્રોએ માગી ભારત પાસેથી, એ જ રીતે અલગ અલગ હથિયારો હવે ભારત બીજા રાષ્ટ્રને આપે.
હમ હમ
આ તો એક દાખલો છે, હથિયારોની વાત નથી થતી, પણ એક દાખલો છે કે જે હથિયારો માટે એક સમયે ભારત વિશ્વની જે મહાસત્તાઓ છે કહેવાતી એમના ઉપર જે આધારિત હતું, એ સમય હવે બદલાઈ રહ્યો છે.
જી. હમ
એટલે સ્વદેશી માટે આ રણટંકાર માટે દરેક વ્યક્તિની વિચારધારા અલગ અલગ હોઈ શકે છે, પણ જ્યારે એક નાગરિક તરીકે, દેશના નાગરિક તરીકે આપણે સ્વદેશીની વાત કરીએ તો ચોક્કસથી એ સમય છે જે આપણે વિચારવું પડે કે ક્યારે આપણે પોતાના વ્યવહારમાં, જીવનમાં સ્વદેશીને એટલી માત્રામાં અપનાવશું કે વિદેશી ઉપર નિર્ભર રહેવાનું બંધ થઈ જાય.
હમ હમ બિલકુલ. અને શરૂઆત અત્યારથી કરશું તો કદાચ આવનારા 20-25 વર્ષ બાદ એનું પરિણામ જોવા મળી શકે છે.